લુણાવાડા નવીન પોલીસ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા તાલીમ ભવનનું ખાતમુહૂર્ત રાજ્ય કક્ષાના મંત્રી રજનીભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું.
નવરચિત મહીસાગર જિલ્લામાં આગામી પંદરમી ઓગસ્ટનો રાજ્ય કક્ષાનો કાર્યક્રમ હોય અને સરકાર તરફથી પોલીસ માટે પચીસ એકર જમીન ફાળવવામાં આવતા જમીનના સ્થળે આગામી પંદરમી ઓગસ્ટનો રાજ્ય કક્ષાનો કાર્યક્રમ યોજાવાનો હોવાથી તેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અને આજે જિલ્લા તાલીમ ભવનનું ખાતમુહૂર્ત પણ રાજ્યના ગૃહ પોલીસ આવાસ નિગમના મંત્રી રજનીભાઈ પટેલે કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર કે બી ઉપાધ્યાય, નવી ડીઆઈજી કચેરી ગોધરાના ડીઆઈજી અનુપમસિંહ ગેહલોત, લીલાબેન અંકોલિયા, જિલ્લા પોલીસ વડા ઉષા રાણા સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત. આ પ્રસંગે પ્રથમ ક્રમે આવનાર વિદ્યાર્થીઓને ટ્રોફીનું ઇનામ પણ આપવામાં આવ્યું હતું અને મહીસાગર જિલ્લાના નિવૃત્ત કર્મચારીઓનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું.
જ્યાં બે હજાર તેરમાં ઓગસ્ટમાં પંદર ઓગસ્ટના રોજ જો જે તે વખતના માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહીસાગર જિલ્લા એક જૂના જો ગોધરા જિલ્લા અને અમુક પોર્શન જો ખેડા જિલ્લામાં લઈને જો બનાવવા માટે ઘોષણા કરેલ હતી. એના પછી તાત્કાલિક જો આ જિલ્લા અસ્તિત્વમાં આવ્યા અને જિલ્લાના એક માળખાકીય સુવિધાઓની જો જરૂરિયાત હતી, આ સુવિધાઓનું જો સરકારશ્રીમાં ઘણા બધા પ્રપોઝલો ગયા હતા, જે હાલના મુખ્યમંત્રી માનનીય શ્રીમતી આનંદીબેન પટેલ સાહેબે જો આપણે તુરત જ જો આ જમીન કરીબ લગભગ ત્રેવીસ એકર જેટલી આ જમીન આપી. આ બધાને ખબર હશે કે આ જો જમીન પર અત્યારે પંદર ઓગસ્ટ અમે ઉજવવા જઈ રહ્યા છીએ રાજકક્ષાના, આ એક એકદમ ટેકરાવાળા જમીન હતી જેમાં ઘણા બધા ઝાડ પેડ ઝાડીઓ વગેરે હતી જોઈએ, અને જે તે જો ડિપાર્ટમેન્ટમાંથી મંજૂરી લઈને જો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બીજા અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને જોઈએ અને તાત્કાલિક ઝડપથી આપ જોઈ શકો પંદર દિવસમાં જો જિલ્લા વહીવટી તંત્રે જો આ જમીનને એટલા સરસ જો આપણા રાજકક્ષાના જો પરેડ ઉજવાય અને રાજકક્ષાના ફંક્શન ઉજવાય આ પ્રકારના જે ગ્રાઉન્ડ કરી દીધા છે. અને ગ્રાઉન્ડની બ્યુટી એવું છે કે ચારો બાજુ હિલથી હિલ છે, એકદમ લીલા લીલા એકદમ આપણા પહાડો છે જો એના જોઈને એના આવનાર ત્રણ ચાર દિવસ ઓર આપણી પાસે છે. આમાં ગ્રાઉન્ડની તૈયારીઓ વહીવટી તંત્ર કરી રહી છે અને ખૂબ સરસ પ્રોગ્રામ અહીંયા પંદર ઓગસ્ટના થશે. અને પછી જો આજે માનનીય રાજકક્ષાના ગૃહમંત્રીશ્રીએ અહીંયા પોલીસ ટ્રેનિંગ સેન્ટરનું બી ઉદઘાટન કરે, ભૂમિપૂજન કરાય જોઈએ. અને બીજે બીજો બિલ્ડિંગ છે આરએસઆઈ ઓફિસ અને ટ્રેનિંગ સેન્ટર્સ અને પોલીસ લાઇન્સ વગેરે, આ ઝડપથી આ પંદર ઓગસ્ટ પછી જોઈએ તુરત જ એની બી કામગીરી ચાલુ થઈ જશે. તો ટૂંકમાં કહી શકાય કે મહીસાગર જિલ્લા માટે આ રાજ્ય સરકારના સૌથી મોટો એક જો આપના એક ભેટ આપવામાં આવી છે. અને લોકો માટે પણ આ જો વિસ્તાર અમારા જયારે ગ્રાઉન્ડ વગેરે રહેશે, સ્પોર્ટ્સના ગ્રાઉન્ડ બી અમે લોકો બનાવી છે, તો લોકોને માટે આ સુવિધારૂપ રહેશે.
આગામી પંદર ઓગસ્ટની ઉજવણી રાજ્યકક્ષાની ઉજવણી જ્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીની પ્રેરણાદાયી ઉપસ્થિતિમાં નવરચિત મહીસાગર જિલ્લામાં થવાની છે, ત્યારે એના અગાઉ સમગ્ર જિલ્લામાં થતા વિવિધ કાર્યક્રમોના ભાગરૂપે અહીંયા આવવાનું થયું છે. આજે આ પોલીસ હેડક્વાર્ટરમાં, પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં એક સુંદર ભવનનું નિર્માણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે પોલીસ પરિવારને, એમના પોલીસ મિત્રોને અને એમના પરિવારને ક્યાંક ને ક્યાંક લાઇબ્રેરીની સુવિધા હશે, કમ્પ્યુટરની સુવિધા હશે, એના કારણે એમના વ્યક્તિગત વિકાસમાં પણ ઉપયોગી થશે. આખા જિલ્લામાં અલગ અલગ સ્થાનો ઉપર મંત્રીશ્રીઓ આવી અને આવા કાર્યક્રમો સમગ્ર જિલ્લામાં કરી રહ્યા છે. આજે એના ભાગરૂપે આ કાર્યક્રમ અહીંયા છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Shehera.